વીરાજીના પરવાયા વાલાજીના, રૂડીબાઈ વાલાજીના, રત્નાજી વાલાજીના, વડમોજી વાલાજીના, અઠ્ઠોજી લાખોજી વાલાજીના, વાલાજી ઘરે રમુબાઈ તો લાખણિયા, રાવત જીવોત્રા મુંદડી તો ગાય અને પૂરી પેરમણી ગીરી ગોલવી ગોમની વાર પરવારા રત્નાજીના, જસુબાઈ રત્નાજીના, રૂડાજી મલાજી રત્નાજીના, રત્નાજી ઘરે હાજીબાઈ તો કોડિયા માવાજી ઉતરો રૂપિયા તો 8 ને સુરારી બલકી. સંવંત 1935 વર્ષે ગોલવી ગોમની વાર પરવારા રણમલજીના, રત્નાજી રણમલજીના, વાલાજી અને અજીબાઈ અને વક્તુબાઈ રણમલજી ઘરે ગળાબાઈ તો કાપરિયા દરખાજી તો સાફ દે સવાગો રૂપાય તો બેડી અને સાદર. સંવંત 1948 વર્ષે ગોલવી ગોમની વાર રણમલજી રત્નાજીના પરવારા વિરાજીના, મેઘાજી વિરાજીના, અંદાજી વિરાજીના, વજુબાઈ વિરાજીના, કરસનજી ઉમાબાઈ વિરાજીના, વિરાજી ઘરે સેજુબાઈ તો ભાદરિયા ભણાજી ઉતરો સાફ દે સવાગો મુંદડી તો દોરો ગોલવી ગામની વાત વિરાજી રણમલજીના પરવારા કરસનજીના, કોરીબાઈ કરસનજીના, કાળાજી કરસનજીના, ધોળીબાઈ અને વિનોબાઈ કરસનજીના, કરસનજી ઘરે રાજીબાઈ તો અગિયોર અંદાજી ઉતરો સાફ દે સવાગો રૂપારી તો સુડ રૂપાઈ તો હોળી રૂપિયા તો 51 ને દ્વિતીય ગામની વાત સંવંત 1952 વર્ષે કરસનજી વિરાજીના અને પ્રવરા કાળાજીના, વોતાજી કાળાજીના, રઘુભાઈ કાળાજીના, કાળાજી ઘરે સુરજભાઈ તો ભાવેસા સોમાજી ઉતરો સાફ દે સવાગો રૂપિયા તો 31 દ્વિતીય ગામની વાત કાળાજી કરસનજીના પરવારા વહોતાજીના, ખેતુબાઈ વહોતાજીના, ઉમાબાઈ વહોતાજીના, ઓખાજી વહોતાજીના, વહોતાજી ઘરે કજુબાઈ રોનીરા ભગવાનજી ઉતરો સાફ દે સવાગો મુંડરો તો ધોરી. સંવંત 1960 વર્ષે દ્વિતીય ગામની વાત વલતાજી કાળાજીના પરવારા ઓખાજીના, ફુલીબાઈ ઓખાજીના, નવબાઈ ઓખાજીના, ધૂળોજી અને ઓખાજીના, ઓખાજી ઘરે મરઘાબાઈ તો મવડિયા નગાજી ઉતરો સાફ દે સવાગો રૂપિયા તો 51 સાધન.
ફોન કરો 2 મિનિટમાં.
સંવંત 1975 સાલે દ્વિતીય ગામની વાત ઓખાજી વહોતાજીના પરવારા ધૂળાજીના, ધર્માજી ધુળાજીના, રેશમબાઈ ધુળાજીના, મણિબાઈ ધુળાજીના, મોહનજી ધુળાજીના, ધુળાજી ઘરે જમુબાઈ તો નારોદરા પરબતજી ઉતરો સાફ દે સવાગો રૂપિયા તો 81 ને હાડી અને રૂપાના કડા.
હેલો.
સંવંત 1985 વર્ષે ઠાકોર તો ખેમજીની વારમાં દ્વિતીય ગામની વાર રૂપાના કડાને સાદર. સંવંત 1998 વર્ષે દ્વિતીય ગામની વાર પરવારા ધર્માજીના, ભીખીબાઈ ધર્માજીના, આવોજી ધર્માજીના, ધીરોજી ધર્માજીના, શારદાબાઈ ધર્માજીના, કમુબાઈ અને મોનાબાઈ ધર્માજીના, ધર્માજી ઘરે મોનાબાઈ તો મૂળિયા પસોનજી ઉતરો વતરા ગોમ્પ્યો સાફટું તે સવાગો રૂપા તો કણા રૂપિયા તો 51 સાધન. સંવંત 2022 વર્ષે દ્વિતીય ગામની વાત ધર્માજીના દોન ધર્માજી ધુળાજીના ધર્માજી ધુડાજીના પરવારાયા હવાજીના દિનેશ તો હવાજીના બળવંતજી હવાજીના રૂખીબાઈ હવાજીના હવાજી ઘરે ચોથીબાઈ ભાટકિયા ખોનાજીના પુષ્પા ગોમ પ્યોર સાફ ટુદે સવાગો રૂપિયા 451 ને અઢીડો અને ઓઢામણી સંવત 2053 વર્ષે હવાજીના દોન હવાજી ધર્માજીના ધીરાજી ધર્માજીના પરવારાયા ધીરાજીના ધીરાજી ઘરે હંસાબાઈ ભાટલિયા જ્ઞાનાજી ખોનાજીના બેવટા ગોમ પ્યોર સાફ ટુદે સવાગો. ધર્માજી ધુડાજીના મોહનજી ધુડાજીના પરવારાયા મોહનજીના સમનજી મોહનજીના પોપટજી મોહનજીના દશરથજી મોહનજીના મોહનજી ઘરે રાધાબાઈ તો ગોગા તીકમાજી ના કરપડા ગોમ પ્યોર સાફ ટુદે સવાગો. બીજા હુરજબાઈ તો અગિયોર જગમાલજીના દીદડા ગોમ પ્યોર સાફ ટુદે સવાગો રૂપા તો કડા સંવત 2030ના વર્ષે. સાપા સણંગતે ઉતરે વેસુ ડંગતે જાય નોમ પરિયોનો સોંભળે પાપાજા પંડ સાપા જો સબકાનો ભલો નવકો ભલો નંદ કાળો જમે કાળો ઈજુ કાળો એક નવાડે કે રામ રામ રામ. હવે ભાઈ થોડું પાણી પાણી બેઠું.
હા, ઉને પડ્યું કઈ.